કાપડ માર્કેટમાંથી કરોડોની છેતરપિંડી કરી ભાગી છૂટેલો આરોપી વીસ વર્ષ બાદ સલાબતપુરામાં ભાઈને મળવા આવતા એસઓજી પોલીસના હાથે ઝડપાયો હતો. સલાબતપુરા વિસ્તારમાં કરોડોની છેતરપિંડી આચરીને ફરાર થયેલા ચીટરને આખરે એસઓજીએ ઝડપી પાડ્યો છે. આરોપી છેલ્લા વીસ વર્ષથી વોન્ટેડ હતો અને ગોડાદરા ખાતે ભાઈને મળવા આવતા પોલીસે દબોચી લીધો. POLICE કમિશનર અનુપમસિંહ ગહેલોતે વેપારીઓ સાથે ગુનાહિત વિશ્વાસઘાત કરી ગુના આચરતી ટોળકીના વિરુદ્ધમાં શહેરમાં અને રાજ્યમાં અન્ય POLICE સ્ટેશનમાં ગુના દાખલ થયા હોય તેવા ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપી શોધી કાઢવા સૂચના આપી હતી. એસઓજીના પીઆઈ એપી ચૌધરીની સૂચનાથી એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન મળેલી બાતમીના આધારે ગોડાદરા મહારાણા પ્રતાપ ચોક પાસેથી આરોપી ભૈરુદાસ ઉર્ફે ભૈરવસિંહ પુખદાસજી વૈષ્ણવને ઝડપી પાડ્યા હતા. POLICE દ્વારા કરાયેલી પૂછપરછમાં જાણવા મળ્યું કે આરોપી વીસ વર્ષ પહેલા સલાબતપુરા POLICE મથકની હદમાં આવેલ સાગર માર્કેટમાં દુકાન નંબર એકસો નેવ્યાશીમાં બાલાજી POLICE વર્ક્સ નામથી સાડી પોલિશ કરવાનો વેપાર કરતો હતો. તેની સાથે તેનો ભાઈ વિજયદાસ તથા બીજા સ્ટાફના માણસો નેમપુરી ગોસ્વામી તથા ગોપાલદાસ તુલસીદાસ વૈષ્ણવની સાથે દુકાનમાં કામ કરતા હતા અને પોતે સાડી POLICE માટે સંજયભાઈના દુકાનેથી લાવતા હતા અને સમયસર સાડીનો પોલિશ કરી માલ પરત આપી દેતા હતા. જો કે સન બે હજાર બેથી સન બે હજાર પાંચ સુધીના સમયગાળા દરમિયાન સંજયભાઈ સાડીનો પોલિશ કરેલા મજૂરીના પૈસા આપતા ન હોવાથી અને જે મુજબ નક્કી કરેલ માલના ભાવ પ્રમાણે પૈસાના હિસાબ નહીં આપતા કુલ રૂપિયા ઓગણચાળીસ લાખ સુડતાળીસ હજાર ચારસો સત્તાણુંનો માલ સંજયભાઈને પરત આપ્યો નહીં અને તે માલ સગે વગે કરી દીધો હતો, જેથી તેની વિરુદ્ધમાં સલાબતપુરા POLICE સ્ટેશનમાં ચીટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો. ત્યારથી જ આરોપી પોતે પકડાવાની બીકે નાસતો ફરતો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી.